ત્રીજી સિનિયર રાષ્ટ્રીય ડોજ બોલ ચેમ્પિયનશિપમાં ગુજરાત ટીમે સિલ્વર મેડલ જીત્યો છે, ત્યારે ગુજરાત ડોજ બોલ એસોસિએશનની જનરલ સેક્રેટરી શ્રીમતી પલક સોંદરવાના માર્ગદર્શન અને the Indian federation સહયોગથી ત્રીજી વરિષ્ઠ રાષ્ટ્રીય ડોજબોલ ચેમ્પિયનશિપ માટે ગુજરાત ટીમની તૈયારીઓના ભાગરૂપે રાજ્ય સ્તરની પસંદગી પામેલા ખેલાડીઓ માટે પૂર્વ રાષ્ટ્રીય તાલીમ કેમ્પનું આયોજન 23 અને 24 એપ્રિલના રોજ ગુજરાત પબ્લિક સ્કૂલ, છાણી, વડોદરા ખાતે થયું હતું, જેમાં માનનીય ડોક્ટર ભરત ડાંગર, પૂર્વ મેયર વડોદરા અને બીજેપી સ્પીકર ગુજરાત તથા માનનીય ધર્મેન્દ્રસિંહ ચાવડા, એસીપી વડોદરા તથા શ્રીમતી ભૂમિકા વર્મા, આચાર્ય, ગુજરાત પબ્લિક સ્કૂલ, છાણી, વડોદરા એ પણ હાજરી આપી હતી. તારીખ 25 એપ્રિલ 27 એપ્રિલ દરમિયાન યોજાયેલ ત્રીજી સિનિયર રાષ્ટ્રીય ડોજબોલ ચેમ્પિયનશિપ મેંગ્લોર, કર્ણાટક અને ગુજરાત ટીમે પુરુષ અને મહિલાની મિક્સ કેટેગરીમાં ભાગ લીધો હતો. ગુજરાત મિક્સ ટીમ દ્વારા સિલ્વર મેડલ જીતવામાં આવ્યો છે. આ ચેમ્પિયનશિપમાં ગુજરાત પુરુષ કેટેગરીના એક ખેલાડી નિલેશ પરમારનું ભારતની પુરુષ ટીમમાં પસંદગી પામેલ અને આંતરરાષ્ટ્રીય ડોઝબોલ ચેમ્પિયનશિપમાં ભારત ટીમે સિલ્વર મેડલ જીતી ભારત દેશનું નામ રોશન કર્યું હતું. ગુજરાતના આ યશસ્વી ખેલાડીઓનું પ્રદર્શન સમગ્ર રાજ્ય અને દેશ માટે ગર્વનો વિષય છે.